ગુજરાતના અલગ અલગ જિલ્લામાંથી આવેલા ખેડૂતોએ આજે ગાંધીનગરના સત્યાગ્રહ છાવણી ખાતે ધરણા યોજ્યા છે.
એક જિલ્લામાંથી એક એક ખેડૂત છે.
આપનું નામ, પરિચય?
મારું નામ ભરતસિંહ ઝાલા છે. અમારું સંગઠન ક્રાંતિ.
આજનો શું મુદ્દો છે અને કેમ ભેગા થયા?
આજનો મુદ્દો કોઈ વ્યક્તિ, કોઈ સંસ્થા કે સંગઠનનો નથી. આજનો મુદ્દો ગુજરાતના ટોટલ ખેડૂતો અને ખેતી સાથે સંકળાયેલા વર્ગ માટે કાયમી કૃષિ નીતિ બને, ખેડૂતોના દેવા નાબૂદ કરે, પાક વીમાના પૈસા આપે, બળજબરીપૂર્વક જમીન સંપાદન ન કરે અને ચાલુ વર્ષે અતિવૃષ્ટિને કારણે પૂર અને જમીનનું ધોવાણ થયું છે, જમીન ધોવાણમાં સરકારી ખર્ચે માટી પુરાણ કરી આપે, સંપૂર્ણ પાક ધિરાણ લોન માફ કરે, પર હેક્ટરે 70,000 રૂપિયાનું વળતર આપે અને દિવાળી પહેલાં ટોટલી આ પૈસા ચૂકવી આપે. સાથે સાથે જે દિવાળીની સિઝનમાં ખેત ઉત્પાદનો આવવાના છે અને સ્વામિનાથન કમિશનની ભલામણ મુજબ મગફળીના 3500, કપાના 3500, ડાંગરના 1000, ઘઉંના 1500 એ ભાવે ખરીદી કરે અને વ્યાપારી વર્ગ જે લૂંટ કરે છે એ લૂંટ બંધ કરે અને સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ સરકાર કૃષિ નીતિ, કૃષિ આયોગ અને કૃષિ પંચ બનાવી ટોટલ બજેટના 50% બજેટની રકમ ગ્રામીણ વિસ્તારમાં ખેડૂતો અને ખેતી સાથે સંકળાયેલા વર્ગ માટે વાપરવામાં આવે એ મુદ્દે આજે મેં મુખ્યમંત્રીશ્રીને અને રાજ્યપાલશ્રીને રજૂઆત કરવા માટે સમગ્ર તમામ જિલ્લાના ખેડૂત આગેવાનો આવ્યા છે.
કેટલા ખેડૂતો અત્યાર સુધી આત્મહત્યા કરી?
ઓહો, બહુ મહત્વનો પ્રશ્ન. ગુજરાતની અંદર તમે નેશનલ ક્રાઇમ બ્યુરોનો રેકોર્ડ જુઓ, દર વર્ષે કે દર મહિને નેશનલ ક્રાઇમ બ્યુરોની અંદર લગભગ રોજ કે દર મહિને 40થી 50 ખેડૂતો દેશમાં આત્મહત્યા કરી રહ્યા છે.
આ તમારી માંગ નહીં સ્વીકારાય તો શું કરશો આગામી?
અમારી માગણી એ મારી, તમારી ને આપના સૌની માગણી છે. માગણી સ્વીકારીમાં નહીં આવે તો ગુજરાતભરના ખેડૂતો, ખેતી સાથે સંકળાયેલા મજૂરો અને પશુધન સાથે સંકળાયેલા લોકો આગામી દિવસોના જે રીતે અમે આંદોલન મર્યાદિત સંખ્યામાં કર્યું છે ત્યારે અમે લોકોને કહીશું, ગાંવ ગાંવ સે ઉઠો, બસ્તી બસ્તી સે ઉઠો, ઇસ દેશ કી સુરત કો બદલને કે લીએ. આ આંદોલન મારું તમારું નથી, આ આંદોલન મારું તમારું આપના સૌનું છે. તો ગુજરાતના તમામ ખેડૂતો, ખેતી સાથે સંકળાયેલો ટોટલ વર્ગ, જેટલા ગાંધીનગરમાં લીમડા છે, એક એક લીમડે એક એક યુવાન ઊભો રહે છે અને કહે છે, બળજબરીપૂર્વક જમીન સંપાદન ન કરો, ખેડૂતોના દીકરા દીકરીઓને સરકારી ખર્ચે શિક્ષણ આપો, મેં કમ ચાર ગણું કરીને નોકરી આપો. એ વાત કહેવા માટે નવા વર્ષથી નવી શરૂઆત કરશું. સુખદેવ, ભગતસિંહ અને રાજગુરુને પણ યાદ કરશું. આજે લાલ બહાદુર શાસ્ત્રીનું સૂત્ર હતું, જય જવાન જય કિસાન. મહાત્મા ગાંધી કહેતા હતા, સત્ય અહિંસા ચોરી ન કરવી, વણ જોતું ન કરવું. તો આ ચોરી કરી અને જેને નાણાં ભેગા કર્યા છે એ નાણાંની પણ સરકાર એ નાણાં પાછા લઈ લે અને ખેડૂતોના સરખા ભાગે વહેંચણી કરી આપે. એ માંગ જ્યાં સુધી સૂરજ અને ચાંદ રહેશે ત્યાં સુધી અમારી માંગ રહેશે. અમને કોઈ ખરીદવા વાળો નથી, અમને કોઈ ફોડવા વાળો નથી, અમને કોઈ પક્ષવાળો બોલાવવા વાળો નથી, એટલે જ કોઈ પક્ષવાળો આવ્યા નથી.